લીધા છે. હાથ બારમાં નામ નથી એના નામના બોજા છે. સભાસદ જ નથી એના નામના તે લોન ધિરાણ લઈ લીધી છે. ઓવર ધિરાણ લીધું છે, શાખ કરતા વધુ ધિરાણ લઈ લીધું છે. પૈસા જમા કરાવ્યા એના ડુપ્લિકેટ દાખલા પકડાઈ દીધા છે. ખોટા બોજા, મોટા મોટા બોજા નાખી દીધા, આઠ લાખ, દસ લાખ, બાર લાખ. મૂળ બ્લોકમાં નોટિસ આપી છે. ભાઈ ભાગ પડી ગયા દસ વર્ષ પહેલા, નોટિસ અત્યારે આપી બાપાના ખાતામાં, જે બાપાય નથી ની ખાતુંય નથી. એ વાત થઈ ગઈ. આપણે ખેડૂતોની એફડી છે મંડળીમાં, હવે એફડી પૈસા ક્યાં લેવા જવાના એ રજૂઆતે આપણે કરી છે. આના કારણે વારસાઈ થતી નથી, ખાતું નોખું પડતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી. થાય છે ને આવું લોચાવાળું? અને સૌથી મોટી વાત કે ધિરાણ મળતું નથી. આ બધી રજૂઆત આપણે અત્યારે સાહેબને કરી છે, તમારી હાજરીમાં થઈ છે, લખીને આપ્યું છે. અને આ બધી વાત ઠેઠ દિલ્હી સુધી પોગી જાય. આ કઈ સાનું થોડું રહે. આ તો ફેરવવા વાકે દાસતું હતું, કોઈ કહેવા વાળું ન હોય એટલે લોલમ લો લાલિયા વાળી હાલે. અને તમે બોલો અને તમે સહેજ બોલો તો પોલીસ મોકલે કે હાલે બે જા ગાડીમાં નામ કરી નાખું, સિંઘમો આવે. પણ હવે તમારે બધાએ ચિંતા કરવાની જરૂર નથી. હું તમારો વકીલ છું. ભાઈ નીચે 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 નીચે. આપણે આપણી સાથે ખેડૂતો સાથે ખોટું થયું છે, અન્યાય થયો છે, આપણા નામે ફ્રોડ થયું છે, છેતરપિંડી થઈ, રૂપિયા ખાઈ ગયા છે. અહીંયા ચાંચુડી ઘડાવું છું એવું હાલે છે. ઓલું આવતી ને આપણે વાર્તા, ચાંચુડી ઘડાવું છું કે હવે બે બે વર્ષથી હજુ એને ખબર નથી પડી કે આ રૂપિયાથી મિલકત ક્યાં લીધી એને. હજુ મિલકતની તપાસ મેં કીધું કે ભાઈ આ મંત્રીની નહીં ચેરમેનની મિલકતની તપાસ કરો તો ખબર પડશે માલ ક્યાં ગયો છે એમ. તમારે મંત્રીની તપાસ કરવી છે, મંત્રી નાની માછલી છે ભાઈ, ચેરમેનને પકડો ને તમારા તેવડ હોય તો. અને આવે છે ચૂંટણી, અમે કરશું ચૂંટણી પછી કોણ કેવું કામ કરે છે અમને બધી ખબર પડે છે, એવું થોડું છે. એટલે બધાને મારી વિનંતી છે, બધા આવ્યા એ બદલ બધાનો પહેલા તો આભાર. કોઈએ ક્યાંય નયા પાંચિયાનું મૂંઝાવાની જરૂર નથી. પોલીસનો ફોન આવે કે બેંકનો ફોન આવે કે ભાજપના માણસોનો ફોન આવે, પાવલીની કોઈ ચિંતા ન કરતા ખોખારો ખાઈને નાભીમાં અવાજ કાઢીને સામો જવાબ આપી દેજો તાકાતથી. હું બેઠો છું. કોઈ કોઈ પણ નો ફોન આવે, તમે ઢીલા પડશો તો હું મદદ નહીં કરી શકું, તમે ટાઈટ રહેશો તો ગમે એ તો પછી ને હું પહોંચી વળીશ, એ મારી જવાબદારી. આ લોકો હવે તમે આવ્યા છો એટલે પોલીસ પાસે દમદાટી કરાવશે. એલસીબી કે એસઓજી કે એસપી ઓફિસ કે ભેસાણ પોલીસ કે બિલખા પોલીસ કે કઈ પણ પોલીસની પાસે દાદાગીરી કરાવશે, બીતા નહીં. જીબી વાળા પાસે દાદાગીરી કરાવશે, સહેજે બીતા નહીં, હું કહી દઉં છું. બીજું, ભાજપના માણસો પાસે ફોન કરાવશે, બીતા નહીં, કોઈ ઢીલા નહીં પડતા. સિંહની ધરતીમાં રહેવા વાળા આપણે માણસો છે, શાળિયાથી કોઈ બીવાની જરૂર નથી. આટલી વાત સાથે આજનો આ કાર્યક્રમ અહીંથી પૂરો કરીએ. નીચે જઈએ, મીડિયાને આપણે આપણી વાત કહી દઈએ કે જે હતું, પછી બધા આપણે છૂટા પડીએ. રેડી? આવો બધા. Thank you.